જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતા અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. હે પરતપ, દ્રવ્યમય અગ્નિની અપેક્ષાએ જ્ઞાન અગ્નિ ઘણો ચડિયાતો છે તથા હે પાર્થ, સઘળા કર્મો જ્ઞાનમાં સમાપ્તિને પામે છે. પ્રભુ કહે છે સર્વથી શ્રેષ્ઠ જ્ઞાન અગ્નિ છે અને બધા કર્મો એમાં સમાપ્તિને પામે છે. એમ કે મહાપુરુષોએ વાણીમાં કીધું છે કે જ્ઞાન અગ્નિ પ્રગટ જ્યારે થાય છે ત્યાં બધા કર્મો બળીને રાખ થઈ જાય છે અને સર્વથી શ્રેષ્ઠ છે. એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાની જનો પાસે જઈને જાણી લે. પ્રભુ કહે છે કે એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાની જનો પાસે જઈને જાણી લે. એમને યોગ્ય રીતે દંડવત પ્રણામ કરવાથી, દંડવત પ્રણામ કરવાથી જો એનો વિવેક બતાવ્યો છે કઈ રીતના જ્ઞાન મેળવવું, જ્ઞાન મેળવવાનો વિવેક દંડવત પ્રણામ કરવાથી, એમની સેવા કરવાથી, તેમજ કપટ છોડીને સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી. કપટ છોડીને એમ મહાપુરુષોના શરણે જાવું તો કપટ રાખીએ ને તો પાછું કોઈ હાથમાં ના આવે. એ તો મહાપુરુષે કીધું એમ સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી, કપટ છોડીને પરમાત્મા તત્વને બરાબર ઓળખનારા એ જ્ઞાની મહાત્માજનો તને એ તત્વ જ્ઞાનનો ઉપદેશ આપશે. જે પરમાત્માને બરાબર જાણે છે એ જ્ઞાનીજનો એમ કહે છે કે તને તત્વ જ્ઞાનનો ઉપદેશ આપશે, એમને દંડવત પ્રણામ કરીને પૂછી લેજો એમ વિવેકથી. જેને જાણ્યા પછી ફરીથી તું આ રીતે મોહને નહીં પામે. જેને જાણ્યા પછી ફરીથી તું આ રીતે મોહને નહીં પામે. તેમજ હે પાંડુપુત્ર, જે જ્ઞાની જ્ઞાનથી તું સમગ્ર ભૂતોને નિશેષ ભાવે પહેલા પોતાનામાં અને પછી મુજ સચ્ચિદાનંદ પરમાત્મામાં જોઈશ. પ્રભુ એમ કહે છે કે આ સમગ્ર ભૂતો નિશેષ ભાવે જ્ઞાનને જાણ્યા પછી તું પહેલા પોતાનામાં અને પછી મારામાં મુજ પરમાત્મા સચ્ચિદાનંદમાં જોઈશ એમ કહે છે. જો તું બીજા સમસ્ત પાપીઓ કરતા પણ વધારે પાપ કરનાર હોય તો પણ તું જ્ઞાનરૂપી નાવડા દ્વારા નિસંદેહ આખા પાપ સાગરને સારી રીતે પાર કરી દઈશ. પ્રભુ કહે છે કે તમે ગમે એટલા પાપ કર્યા છે, પણ જો જ્ઞાનરૂપી નૌકામાં બેસી જશો ને તો સહેજે સહેજે આ ભવસાગરને પાર કરી જશો, આવું કહે છે પ્રભુ. અને પાપ તો જેસર જેટલા તો આપણે કર્મ નથી કર્યા.
જેસલે તો એમની વાણીમાં કહી દીધું કે જેટલા માથાના વાળ તોડી એટલા કુકર્મ મેં કર્યા, તો એટલા તો આપણે નથી કર્યા. તો જેસલદેવ મહાપુરુષ તો પાર પડી જતો એટલા બધા કર્મ કરવા છતાંય, તો આપણે કેમ નહીં? કેમ કે હે અર્જુન, જે રીતે ભડભડતો અગ્નિ ઘણા બધા ઈંધણોને ભસ્મીભૂત કરી નાખે છે, તે જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે. જેમ ભડભડતો અગ્નિ હોય એમાં ગમે એ નાખો ને તો એને બાળી રાખ કરી નાખે, એમ જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે. આવું પ્રભુ કહે છે. માટે આ સંસારમાં જ્ઞાન જેવું પવિત્ર કરનારું નિસંદેહ બીજું કશું જ નથી. પ્રભુ કહે છે કે જ્ઞાન જેવું પવિત્ર કરનારું બીજું કશું જ નથી. એ જ્ઞાનને ઘણા સમય સુધી કર્મયોગના આચરણ દ્વારા શુદ્ધાંતકરણ થયેલો માણસ આપમેળે જ આત્માને પામે છે. જ્ઞાનને જાણ્યા પછી, સમજ્યા પછી એ આચરણ દ્વારા શુદ્ધાંત શુદ્ધાંતકરણ થયેલો માણસ આપમેળે આત્માને પામી જાય છે. એમ જાણ્યા પછી આચરણમાં રહીએ તો જીતેન્દ્રિય, સાધન પરાયણ અને શ્રદ્ધાવાન માણસ જ્ઞાનને પામી જાય છે અને જ્ઞાનને પામીને વિના વિલંબે તત્કાળ ભગવત રૂપી પ્રાપ્તિ પરમ શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. એમ કે એ જાણ્યા પછી એમાં સહેજ પણ વિલંબ નહીં. જેમ પ્રકાશને થવાથી અજવાળું એક સેકન્ડ ઊભું ના રહે, અંધારું પ્રકાશને થવાથી અંધારું એક સેકન્ડ ઊભું ના રહે, એમ પછી આને તમે જાણી લો, સમજી લો, પછી પોતાનાથી પરમાત્મા અથવા તો પરમાત્માથી પોતે તમે જુદા ના રહો, તો પરમાત્માને મળી જ દો એમ, એવું પ્રભુ કહે છે. વિના વિલંબ, એમાં કોઈ પછી દેર બીજી હોય જ નહીં, તરત જ એમ. જો આ જ્ઞાનની કોઈ મહાપુરુષની કૃપા થાય તો એમ. પણ વિવેકહીન, અશ્રદ્ધાળુ તેમજ સંશયગ્રસ્ત માણસ પરમાર્થી નિશ્ચિતપણે ભ્રષ્ટ થઈ જાય છે. આવા સંશયગ્રસ્ત મનુષ્ય માટે ન આ લોક છે, ન તો પરલોક કે ન સુખ. જેને વિવેક નથી એમ અશ્રદ્ધાળુ છે તેમજ સંશયગ્રસ્ત છે, તે નિશ્ચિતપણે ભ્રષ્ટ થઈ જાય છે. એવું એવું કહેવાનું થાય છે પ્રભુનું. હે ધનંજય, જેણે કર્મયોગના આચરણ દ્વારા સમગ્ર કર્મો પરમાત્માને અર્પિત દીધા છે તથા જેણે વિવેક વડે સકળ સંશયોનો નાશ કરી દીધો છે એવા વશ કરેલ અંતકરણના પુરુષને કર્મો નથી બાંધતા. જો પ્રભુ શું કહે છે કે જેણે આ બધું પરમાત્માને અર્પણ કરી દીધું છે એવા વશ કરેલ અંતકરણ પુરુષને કોઈ પણ કર્મો બાંધતા નથી, કરવા છતાંય. અને શરીર છે એટલે કરવું તો પડશે જ બધું, કર્યા વગર તો કેમ ચાલે? માટે હે ભરતવંશી, તું હૃદયમાં રહેલા આ અજ્ઞાન જનિત પોતાના સંશયને વિવેક જ્ઞાનરૂપી તલવાર વડે છેદીને સમત્વ રૂપ કર્મ યોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા. જો પ્રભુ એન can પ્રકારે બધું સમજાય અને યુદ્ધ કરવાનું કહે છે કે તું યુદ્ધ માટે ઊભો થઈ જા, કારણ કે તું અધર્મનો નાશ કરવો એ તારી ફરજ છે એમ, એટલે તું યુદ્ધ માટે ઊભો થઈ જા. એમ આપણે આ બધું જાણી, આ બધું સમજી અને આ ભવસાગર આમ તો કહીએ ને તો દુઃખનો દરિયો જ છે, પણ આ બધું સમજી અને કોઈ મહાપુરુષના શરણે જઈ અને જેમ તેમ વાત ધોણી અને આપણે આપણું જીવન સાર્થક કરી લેવાનું છે. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.